યોગ્ય પરિસ્થિતિ બનાવવા માટે આ ખૂબ જ જરૂરી છે. છોકરીઓને સુરક્ષિત રાખવાની જરૂર છે, હવે છોકરાઓને પણ સુરક્ષિત રાખવાની જરૂર છે. મેં કેટલાક પરિવારોની મુલાકાત લીધી છે, તેઓ ચારસો ત્રીસથી વધુ લોકો હતા. તેઓ તેમને તેમની બાયોલોજી વિશે શિક્ષિત કરતા, તેને સેક્સ એજ્યુકેશન બનાવ્યા વિના. દુરુપયોગ વિવિધ સ્તરે થઈ રહ્યો છે, છેતરપિંડી થઈ રહી છે. તેઓ બધી વિચિત્ર માહિતી ઓનલાઈન મેળવી રહ્યા છે. તેને શાલીનતા સાથે કેવી રીતે કરવું તે એવું છે જે કહેવું જ જોઈએ.
તમારા વિશે એવું કહેવાય છે કે સદ્દગુરુ દુનિયામાં કોઈ પણ વિષય ઉપર વાત કરી શકે છે. તમે હમણાંથી સેક્સ એજ્યુકેશન વિશે વાત કરો છો અને તે કેવી રીતે
હું વાત નથી કરી રહ્યો, કોઈએ ફિલ્મ બનાવી છે.
હા હા બરોબર. તે એક ફિલ્મ ઓએમજી ઓએમજી ટુ વિશે હતું. તો મને કહો કે તે કેટલું સુસંગત અને કેટલું મહત્વનું છે?
જુઓ, આ એક એવી સંસ્કૃતિ હતી જ્યાં કુટુંબનો અર્થ, મારું કુટુંબ નહીં, પરંતુ હું ગયો છું, મેં કેટલાક પરિવારોની મુલાકાત લીધી છે. જ્યારે હું ગયો ત્યારે તેઓ એક પરિવારમાં ચારસો ત્રીસથી વધુ લોકો હતા, એક મોટા ઘરમાં, કર્ણાટકમાં, ગોકર્ણામાં. મેં તેમની સાથે ત્રણ દિવસ વિતાવ્યા. કામના ભાગ કેવી રીતે પડે છે, બધું કેવી રીતે થાય છે તે જોવાનો તે એક શાનદાર અનુભવ હતો. અને એક વ્યક્તિ તે જે કહે છે તેનું દરેક જણ પાલન કરે છે. ન્યુક્લિયર ફેમિલીની આજની દુનિયામાં તમે એમ જીવવાની કલ્પના નથી કરી શકતા, પરંતુ તેઓ બધા આ રીતે જીવ્યા. બાળકો બાર પંદર વર્ષના થાય ત્યાં સુધી તેઓ જાણતા નથી કે તેમના માતા પિતા કોણ છે. તેઓ બસ આમ તેમ દોડી રહ્યા છે. જ્યારે તેઓ આ રીતે મોટા થયા હોય ત્યારે છોકરાઓ માટે ઘરમાં ઘણા પુરુષો હતા, છોકરીઓ માટે તેમની પાછળ ઘણી સ્ત્રીઓ હતી. તેઓ તેમની બાયોલોજી વિશે તેમને સેક્સ એજ્યુકેશન બનાવ્યા વિના શિક્ષિત કરતા, સામાન્ય જીવન પ્રક્રિયા તરીકે. કેમ કે પરિવારમાં ઘણા બધા લોકો હોય એટલે છોકરીઓને સુરક્ષિત રાખવી પડે. હવે દુર્ભાગ્યે છોકરાઓને પણ સુરક્ષિત રાખવાની જરૂર છે, પણ તે સમયે છોકરીઓને સુરક્ષિત રાખવાની જરૂર હતી, તો તેઓ તેમને શીખવતા કે તેમનું શરીર શું છે, કેવી રીતે વર્તવું જોઈએ, તેમણે શું કરવું જોઈએ, કોઈને શું ના કરવા દેવું જોઈએ. આ બધું જ કુદરતી રીતે દાદીમા અને અન્ય લોકો કહેતા. જો માને પોતાની દીકરી સાથે વાત કરવામાં થોડી શરમ આવતી હોય તો કાકી કે દાદી કે મોટી કાકીઓ હતી, ઘણા બધા હતા જે સરળતાથી વાત કરી લેતા. તો આ કુદરતી રીતે થઈ રહ્યું હતું. આમાંય તેઓ ચૌદ પંદર કે વધુમાં વધુ સોળના થતા ત્યાં સુધી પરણી જતા. તો જે પણ તેમને જાણવું જોઈએ તે જાણી લેતા, તો જીવન બસ તે રીતે ચાલતું. પણ આજે આપણે એવા સમયમાં જીવીએ છીએ જ્યાં બધાને ભણવું જરૂરી છે, મતલબ કે ઓછામાં ઓછું ત્રેવીસ કે ચોવીસ વર્ષની ઉંમર. તો તેમને તરુણાવસ્થા બાર કે તેરે આવી હોય, પણ પછી દસ બાર વર્ષનું અંતર રહે છે, જેમાં તેમાંના ઘણાએ તેમની જાતે કદાચ સમજ્યું ના હોય.
તો કોઈએ તેમને કહેવું પડશે. કોણ કહેશે? તે ન્યુક્લિયર ફેમિલી છે. તેમાં બસ પિતા અને માતા છે, બીજું કોઈ નથી, અને તેઓ તેમના કામમાં વ્યસ્ત છે. અને તે ઉપરાંત કદાચ તેઓ આ વસ્તુઓને યોગ્ય રીતે કહી ન શકે. તેઓ કદાચ શરમ અનુભવે અને બાળકને પણ કદાચ શરમ આવે. ભારતીય સંસ્કૃતિમાં જો તેઓ આ વાતો કરે તો કદાચ એકબીજાનો સામનો પણ ના કરી શકે. તે હજી આવું છે. અને તે ઉપરાંત લગ્ન નક્કી થઈ જતા હતા, કારણ કે અરેન્જ મેરેજ હતા. માતા પિતા તપાસ કરતા કે તેઓ કોણ છે, તેઓ કેવા છે, અને પછી નક્કી કરતા, અને તે વિશ્વાસ સાથે છોકરો અને છોકરી બંને લગ્ન કરતા, છોકરીને જોયા પણ વગર. હું મારા ઘણા કાકાઓને ઓળખું છું જેમણે છોકરીને જોયા વગર લગ્ન કર્યા હતા, કેમ કે તેમને વિશ્વાસ હતો. તેમણે કહ્યું કે છોકરી દેખાવડી છે, એટલે તેમણે કહ્યું ઓકે, તે સારી છોકરી છે એટલે સારી છોકરી, બસ એટલું જ. કેમ કે હંમેશા તેઓ એમ વિચારતા કે તેમના નિર્ણયો મારા કરતા સારા છે. પણ આપણે તે યુગમાં નથી જીવી રહ્યા. આજે તેઓ બાર તેરના થાય ત્યાં તો ઓનલાઈન રહે છે, તેમના સોશિયલ મીડિયા પર ફ્રેન્ડ્સ છે અને એવું બધું. દુરુપયોગ ઘણા સ્તરે થઈ રહ્યો છે, છેતરપિંડી થઈ રહી છે. હમણાં જ તેઓ કાયદો લાવ્યા કે જો તમે કોઈપણ પ્રકારની છેતરપિંડી કરો છો તો દસ વર્ષની જેલ થશે. તો આજે આપણે જે સમયમાં છીએ આ તેના માટે છે. કદાચ આવતા પચાસ વર્ષોમાં આપણને આની જરૂર ના રહે, પણ અત્યારે આપણા સમાજને આની જરૂર છે, કેમ કે
Because this is just the first generation.
આ પહેલી પેઢી છે, ભોળી પેઢી છે, જે એવી દુનિયામાં પગ મૂકી રહી છે જેનાથી તે પરિચિત નથી. એક વ્યવસ્થિત માળખામાંથી એક ખુલ્લા માળખામાં પગ મૂકી રહી છે. ઘણો દુરુપયોગ થઈ રહ્યો છે. તો આને જોતા કોઈને પોતાની બાયોલોજી વિશે શિક્ષિત કરવા, તમારી બાયોલોજીની પ્રકૃતિ શું છે, તમે જે અનુભવી રહ્યા છો તે શા માટે અનુભવી રહ્યા છો તે સમજાવવું, શાલીનતા સાથે કરવું, જે તમારા અને તમારા આસપાસના લોકો માટે ગૌરવપૂર્ણ હોય, તે એવું છે જે કહેવું જ પડશે, નહીં તો તેઓ ગાંડપણ કરશે. સૌથી મહત્વનું કે તેઓ પોતાને નુકસાન પહોંચાડશે, તેઓ દોષી અનુભવશે, સંઘર્ષ કરશે. મને લાગે છે કે કોઈપણ પ્રકારનું શિક્ષણ સારું હોય છે. જેની જરૂર છે તે કરીને તમારે શિક્ષણ આપવું જ જોઈએ, નહીં તો તે કેવી રીતે થશે?
What form of education? That mode.
શિક્ષણનું સ્વરૂપ કયું તે સમય સમય પર બદલાય છે. અત્યારે તે જવાબદારી શાળાઓ પર આવી ગઈ છે, કેમ કે કુટુંબનું માળખું હવે પહેલાના જેવું ગોઠવાયેલું રહ્યું નથી. તે બે, ત્રણ કે ચાર લોકો સુધી સીમિત થઈ ગયું છે. જો તમે તે પ્રકારના સંબંધ ન રાખ્યા હોય તો તેમાં આ પ્રકારની વસ્તુઓ કરવી ઘણી મુશ્કેલ થઈ ગઈ છે. ઘણા માતા પિતા તે કરી રહ્યા છે, પણ તે કંઈ બધા માટે શક્ય નથી. તો મને લાગે છે કે તેની જવાબદારી ચોક્કસપણે એજ્યુકેશન સિસ્ટમ પર જાય છે. અને છતાં પણ આ એવી વસ્તુઓ છે જે બાળકને તેવી વ્યક્તિ દ્વારા કહેવાવી જોઈએ જેના પર તેઓ વિશ્વાસ કરતા હોય. અન્ય કોઈ વ્યક્તિ જેને તમે જાણતા નથી, જો તેઓ આવીને આ બધું કહે તો મને નથી લાગતું તે કામ કરશે. તો શાળામાં એવા લોકો હોવા જોઈએ જેના પર બાળકો વિશ્વાસ કરે, જેઓ આ વસ્તુ વિશે વાત કરી શકે અને બાળકો ખુલીને તેમને યોગ્ય સવાલો પૂછી શકે. મને લાગે છે કે તંદુરસ્ત પરિસ્થિતિ બનાવવા માટે, ખાસ કરીને છોકરીઓ માટે, તેની કિશોરાવસ્થામાં સલામતી ઊભા કરવા માટે અને વિવિધ રોગો અને અન્ય વસ્તુઓ જે ફેલાય છે તેની સલામતી માટે આ ખૂબ જરૂરી છે.
નહીંતર તેઓ ઓનલાઈન બધી પ્રકારની માહિતી મેળવી રહ્યા છે, તેઓ બધા પર રિસર્ચ કરી રહ્યા છે અને જે માર્ગદર્શન મળે તેઓ તે લઈ રહ્યા છે. ઓછામાં ઓછું કોઈ જવાબદાર વ્યક્તિ આ કહે તે વધુ સારું છે, ભલે તમને તે ના ગમે. ઓછામાં ઓછું જો કોઈ ભૂલ કરે તો તમે તે વ્યક્તિને જવાબદાર ઠેરવી શકો. ઓનલાઈન તમે કોઈને પણ જવાબદાર ઠેરવી શકતા નથી, પણ સમાજમાં તેની જરૂર છે, કેમ કે આપણે મહત્વનો નિર્ણય લેવાની ઘડી પર છીએ. આ મહિલાઓની પહેલી પેઢી છે જે કામ પર જવા માટે ઘરની બહાર નીકળી રહી છે. તેમને શિક્ષિત કરવા જોઈએ. તેઓ પુખ્ત વયના હોઈ શકે, પણ હજુ ઘણાને દુનિયા કેવી રીતે કામ કરે છે તેની કોઈ ભાળ નથી. તેમનો દુરુપયોગ થઈ શકે છે, તે રોજિંદા ધોરણે થઈ રહ્યું છે. અને નાની છોકરીઓ કદાચ થોડી મોટી છોકરીઓ કરતાં વધુ સારી રીતે શિક્ષિત હોઈ શકે, કેમ કે કદાચ તેમની પાસે માહિતીના વધુ સ્ત્રોત હોય છે. મને લાગે છે કે મહિલાઓની સલામતી માટે આ બહુ જરૂરી છે. જવાબદાર વર્તન, યુવાન પુરુષોનું જવાબદાર વર્તન વગેરે માટે આ બહુ જરૂરી છે. એવું નથી કે બધું ઠીક થઈ જશે, પણ સંતાકૂકડી રમવાને બદલે કે ચોરી છીપીને શીખવાને બદલે જો તેમને આ વિશે શિક્ષિત કરવામાં આવે તો તે ચોક્કસપણે વધુ સારું છે.